ગુજરાતમાં નશાખોરો હવે આધુનિક પદ્ધતિથી માદક પદાર્થોનો જથ્થો મંગાવતા હોવાનું રેકેટ બહાર આવ્યું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અમેરિકા, લંડન અને કેનેડાથી આવેલા અઠ્ઠાવન જેટલા પાર્સલ સ્નીફર ડોગના મદદથી તપાસ કરાવતા હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ફોર્મમાં ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત ત્રણ કરોડ આડત્રીસ લાખ છે. મુંબઈ, દિલ્હી, બેંગ્લોર અને અમદાવાદના પેડલરો મારફતે ગુજરાતના અમદાવાદ, સુરત, rajkot, ભાવનગર, વડોદરા, વાપી, વલસાડ સહિત શહેરોમાં નબીરાઓ આ લિક્વિડ ફોર્મમાં ગાંજો મગાવતા હોવાનો મોટો ખુલાસો થયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે પોસ્ટ ઓફિસમાં વિદેશથી આવેલા પાર્સલમાં તપાસ કરતા અગિયાર કિલો છસો એક ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ત્રણ કરોડ આડત્રીસ લાખ છે. તેમજ આ જથ્થા સાથે લિક્વિડ ફોર્મમાં ગાંજો મળી આવ્યો હતો. આઠ મિલીગ્રામની એક સીસી એવી બોતેર હજારની કિંમતની સાઠ સીસી કે જે એપીએમસી ગોલ્ડ લિક્વિડ કેટ્રોમ નામની આ આઠ મિલીગ્રામની સીસી લિક્વિડ ફોર્મમાં ગાંજો હોવાનું બહાર આવ્યું, જેની કુલ કિંમત ત્રણ કરોડ આડત્રીસ લાખ પંચોતેર હજારની છે. નશીલા પદાર્થો સપ્લાય કરનારા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ માફિયાઓએ નવા પ્રયોગ દ્વારા આ જથ્થો મોકલ્યો હતો. વિદેશમાં અમેરિકા, યુકે અને કેનેડાથી નાના બાળકોના રમકડા તેમજ baby booty, baby diaper, photo frame, chocolate, gents jacket, ladies dress, lunch box, vitamin candy, speaker, empty bag વગેરેમાં છુપાયેલા આ ગાંજાનો જથ્થો ગુજરાતના અમદાવાદમાં મોકલવામાં આવ્યો હતો.
ગઈકાલે એકવીસ છ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તથા કસ્ટમ વિભાગના સંયુક્ત ઓપરેશનમાં કુલ ચાર લાખ અડતાલીસ હજાર પંચોતેરની કિંમતનો મુદ્દામાલ, જે નાર્કોટિક્સ ગેરકાયદેસર ડ્રગ્સ છે, એ મળી આવેલું છે. ગાંજો ઉપરાંત એમાં લિક્વિડ છે. ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ દ્વારા એક રેડનું આયોજન કરેલું અને જે કસ્ટમ વિભાગમાં પોસ્ટ મારફતે આવેલા જે પાર્સલ હતા, એ પાર્સલમાંથી ઘણો બધો જથ્થો પકડાયેલો હતો. એ તપાસ એ જે કેસની તપાસ છે, તપાસની પૂછપરછ દરમિયાન આ પ્રતિબંધિત ડ્રગ્સ મંગાવનાર અને જે મોટા ડ્રગ પેડલર્સ છે એની કેટલીક ઇન્ફોર્મેશન અમને ઉપલબ્ધ થયેલી. એ ઉપરાંત જે પણ એમાં જે વિક્ટીમ છે, કારણ કે ટીનેજર્સ જે છે એમને ખ્યાલ હોતો નથી કે એ શું મંગાવે છે અને કેટલીક એમની આદતના કારણે એ પૈકીના કેટલાક ટીનેજર્સનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું અને એ કાઉન્સેલિંગમાં આખી એમઓ જે બહાર આવેલી, એ કાઉન્સેલિંગના આધારે ફરીથી અમને એક બહુ જ સચોટ માહિતી મળી કે કેટલુંક મોટા પાયે ડ્રગ્સ જે છે એ અત્યારે ટ્રાન્ઝિશનમાં છે અને ટૂંક સમયમાં અમદાવાદ પહોંચનાર છે.
જેથી આ જ બાતમી કસ્ટમ વિભાગ સાથે શેર કરવામાં આવી. કસ્ટમ વિભાગના સંકલનમાં રહી અને ગઈકાલે રેડનું આયોજન કર્યું. આ જે પાર્સલ આવેલા હતા, જે વિદેશથી આવેલા હતા તમામ પાર્સલ, ખાસ કરીને યુએસ, કેનેડા અને યુકે, આ જે આવેલા પાર્સલોની સંખ્યા પણ ખૂબ મોટી હતી, એટલે સ્નીફર ડોગની મદદથી બધા જ પાર્સલો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા. એ પાર્સલો અલગ કરવામાં આવ્યા અને એ પાર્સલો જે જે પાર્સલો જે છે, ખાસ કરીને ઓનલાઈન જે ઓર્ડર્સ છે આ બધા સોશિયલ મીડિયાથી, ટેલિગ્રામ, ડાર્ક વેબ, આવા અલગ અલગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી આ ઓર્ડર પ્લેસ થયેલા હતા અને એ પ્લેસ થયેલા ઓર્ડર પ્રમાણે આ પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો આવેલો હતો. ખાસ કરીને આ જે જથ્થો આવે છે એ બાળકોના રમકડા, જે બાળકો ખૂબ જ નાના છે અને એમના ઉપયોગમાં લેવાતા રમકડા, બાળકોના ડાયપર્સ, એમના અલગ અલગ પ્રકારના જે રમકડાના ભાગ છે, દાખલા તરીકે નાના વિમાનો છે, નાના ટ્રક્સ છે, જે બાળકો રમતા હોય એ પ્રકારના આ બધા રમકડાઓમાં આ પ્રકારનો જથ્થો છુપાઈને લાવવામાં આવતો હતો. ખાસ કરીને જે બાળકોને પ્રિય કાર્ટૂન કેરેક્ટર્સ છે, સ્પાઈડરમેન છે, એ પ્રકારના વધારે પડતા રમકડા અથવા તો જે રમવાના સાધનો છે એમાં આ જથ્થો છુપાઈને આવેલો હતો. કેટલીક જગ્યાએ lunch box, vitamin candy, speaker છે, એન્ટિક બેગ્સ છે, આ બધી જ જગ્યાએ બહુ જ જે બહુ સરળતાથી કોઈ વ્યક્તિને ક્યારે પણ શંકા ના ઉપજે એ પ્રકારના પાર્સલોમાં આ પ્રકારનો જથ્થો આવે છે. પહેલો જે કેસ થયો એકત્રીસ પાંચ બે હજાર ચોવીસે, એ શરૂઆતની પૂછપરછમાં જે ઇન્ફોર્મેશન ઉપલબ્ધ થયેલી એ અમારા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત પોલીસ સાથે શેર કરવામાં આવેલી અને સુરત પોલીસે એ માહિતી આધારે એ સ્થળે રેડ કરતા ત્યાંથી પણ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો અને ત્યાં પણ એફઆઈઆર નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. હાલ આ જે જથ્થો મળેલો છે ગયા કેસમાં અને એના અનુલક્ષી બીજા કેસમાં, એમાં ગુજરાત રાજ્યના મોટાભાગના શહેરોમાં આ ડિલિવરી આપવામાં આવનાર હતી અને એ પૈકી જ્યારે ટીનેજર્સ હોય છે તો એને રિહેબિલિટેટ કરવા માટેની કામગીરી કરવી બહુ જરૂરી છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એને રિહેબિલિટેશનમાં લઈ જવામાં આવે, એનું કાઉન્સેલિંગ કરવામાં આવે, એના પેરેન્ટ્સને આ બાબતથી અવેર કરવામાં આવે તો કદાચ આ વસ્તુ થોડી અટકી શકે એમ છે. આ સમગ્ર જે ઓર્ડર્સ પ્લેસ થાય છે અને એને જે દોરી સંચાર કરનારા છે એવા મુખ્યત્વે પાંચ પેડલરો જે દિલ્હી, બેંગ્લોર, અમદાવાદ અને મુંબઈના છે, આઈડેન્ટિફાઈડ કર્યા છે અને એ અંગેનું બીજું ઓપરેશન પણ હાથ ચાલી રહેલું છે.
આ જે જથ્થો આવી રહેલો છે એ જથ્થામાં કેટલાક જે લોકોને ખ્યાલ નથી પણ એ ગાંજો મંગાવે છે. હાઇબ્રિડ ગાંજો છે, ખૂબ જ કિંમતી હોય છે. સાથે જે મળી આવેલું લિક્વિડ છે એ સીધું પીવામાં આવે છે અને એની માત્રા એક બોટલમાં એટ પોઈન્ટ એટ મિલીલીટર જેટલી છે. એટલે વાલીઓએ ખરેખર જાગવાની જરૂર છે કે એમના જે બાળકો, જે ટીનેજર્સ છે ખાસ કરીને, એ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ ઉપરથી ટેલિગ્રામ, ઇન્સ્ટા અથવા ડાર્ક વેબનો ઉપયોગ કરી આ પ્રકારની જે ડિલિવરીઝ મંગાવે છે એ ડિલિવરીઝના કારણે એમના બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. બીજી સૌથી અગત્યની વાત એ છે કે આજે જ્યારે ઓર્ડર પ્લેસ થાય છે ત્યારે ઓર્ડર એ રીતે પ્લેસ કરવામાં આવે છે કે જ્યારે ડિલિવરી પોસ્ટ ઓફિસમાં પહોંચે છે ત્યારે ડિલિવરી બોય જે છે એનો નંબર ઓર્ડર કરનાર વ્યક્તિ મેળવી લે છે અને એ એવું કહે છે કે જે મેં ઓર્ડર પ્લેસ કર્યો હતો અને એમાં જે મારું એડ્રેસ મેં બતાવેલું હતું એ મારું એડ્રેસ બદલાયેલું છે, એટલે મને આ ફોન નંબર ઉપર સંપર્ક કરવો, હું આપ મારું જે પાર્સલ છે હું મેળવી લઈશ. અને આ જે ઓર્ડર પ્લેસ થાય છે એના નાણાં ક્રિપ્ટોકરન્સી અને બીજા માધ્યમથી એને ચૂકવવામાં આવે છે અને એ એકાઉન્ટ્સ બધા ફોરેનના હોવાના, જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ફોરેન બેંક સાથે અને ફોરેન ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ સાથે હોવાના કારણે પૂરતી માહિતી મળતી નથી. અત્યારે અમારા પ્રથમ બે ભાગના ઓપરેશન પૂરા થયા છે, ત્રીજા ભાગના ઓપરેશન હવે ટૂંક સમયમાં હાથ ધરવામાં આવનાર છે. એમાં મોટા પેડલર્સ અને આ જ પ્રકારના આવનારા જથ્થા અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.